મુદ્દે જે સાગઠિયાને નાર્કોટિક ટેસ્ટ કરવામાં આવે, કોણ કોણ ભાઈ સાગઠિયાને મળ્યા હતા એ બહાર આવે, કૌભાંડ ખુલ્લા પડે, ધારાસભ્ય કોણ મળવા આવ્યું હતું, ભાજપના કોર્પોરેટર કોણ મળવા હતું, એ રજૂઆત કરવા છે. પણ પોલીસ કમિશનરે ભાજપને પૂછી પૂછીને કામ કરે છે.
ચોક્કસથી નાર્કો ટેસ્ટ કરવાની માંગ.
અમારે નાર્કો ટેસ્ટ કરવાની માગણી છે કોંગ્રેસ પક્ષની કે સાગઠિયાને નાર્કોટિક ટેસ્ટ કરે, એને કોણ એજન્ટો મળે છે, ભાજપના એમએલએ મળે છે, કોર્પોરેટર મળે છે, એ રજૂઆત હતી.
બરોબર, તો મીડિયાને અંદર કેમ નથી જવા દેતા?
આ મીડિયાથી અને કોંગ્રેસથી બીવે છે. ચોથી જાગીરને આ લોકો અંદર આવવા નથી, એનો ભ્રષ્ટાચાર ઉઘાડો પડે એટલે અમે કોંગ્રેસના તમામ આગેવાનો મળવા ગયા હતા.
ચોક્કસથી અન્ય કોંગ્રેસ
જાગીર પર આ લોકોએ પોલીસ કમિશનરે બંધ કર્યું છે, એનો અમે સખત વિરોધમાં વખોડી કાઢી છે.
શું માનો છો ભાજપના નેતાઓને બચાવવા?
ભાજપના નેતાઓને પોલીસ કમિશનરે બચાવવા માટે આ પ્રયત્ન કરી રહ્યા છે અને ચોથી જાગીરને જે અને કોંગ્રેસ પક્ષને પોલીસ કમિશનર બધાને ઉપર બેસશે.
સ્પષ્ટપણે એટલે જે
ये भाजपा का गुंडा है।
રાજકોટના પોલીસ કમિશનર જે ભાજપના પીઠું હોય, ભાજપના મહામંત્રી હોય એવું કામ કરી રહ્યા છે.
રજૂઆત કરવા આવી એટલે કમિશનર
કારણ કે અમારી રિક્વેસ્ટ હતી કે તમે સાગઠિયાનો નાર્કો ટેસ્ટ કરાવો, જેના હિસાબે રાજકોટના બધા ભાજપના શાસકો અને પદાધિકારીઓ જે લોકો અંદર હોય એને આવી જાય. પરંતુ રાજકોટ કોર્પોરેશનના કમિશનરની વિરુદ્ધ પણ છે, પરંતુ રાજકોટ પોલીસ કમિશનર અમને લોકોને મળવાની પણ ના પડતી, ગેટ આઉટ કરીને બહાર કાઢી મૂક્યા. એટલા માટે કહી દઉં કે ભાજપના પીઠું તરીકે કામ કરી રહ્યા એવું લાગી રહ્યું છે.
Police commissioner.